નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતુ સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો છે તેણે પોલીસ સ્ટેશન માં પીએસઆઈ ની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું અને ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સિંહ આપની યારી હે ગીત સાથેની પોસ્ટ કરી હતી જે અંતર્ગત આ યુવકની ધરપકડ કરવામાં આવી છે સુરતના રાંદ્ર પોલીસ સ્ટેશન માં કલર કામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો છે તેણે પોલીસ સ્ટેશન સ્ટેશનમાં પીએસઆઈ ની ખુરશી પર બેસીને ફોટો સ્ટેશન કર્યું અને ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથે પોસ્ટ કરી છે પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઈક્સ અને કમેન્ટ આવવા લાગી આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરી હતી જે યુવક પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોફ જમાવતો હતો તેને પોલીસે ત્યાં જ કાન પકડીને માફી માંગવા મજબૂર કરી કાયદાનું ભાન કરાવી દીધું છે આ યુવકનું નામ યોગેન્દ્ર રાજ છે અને તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે થોડા મહિના પહેલા તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કર્યું હતું એ સમયે તેણે પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું હતું

પોલીસ મથકે લઈ આવી હતી પોલીસના જણાવ્યા મુજબ એ સમયે તેણે પોતાનું નામ જણાવવાનો પણ ઇનકાર કર્યો હતો અને પોલીસ સ્ટેશનમાં અપશબ્દનો ઉપયોગ કર્યો હતો તેણે એવો દાવો પણ કર્યો હતો કે તેના કલર કામના પૈસા બાકી છે એ સમયે તેની પોલીસ ચોપડી એન્ટ્રી પણ કરવામાં આવી હતી દારૂના નશામાં પકડ્યા બાદ આ વિડીયો અચાનક જ સોશિયલ મીડિયા પર વાયરલ થયો જો કે આ વિડિયો ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ નો હતો પરંતુ તે હાલમાં જ લોકોનું ધ્યાન ખેંચી રહ્યો છે

કે આ યુવકનો સમાજવાદી પાર્ટીની રેલીઓ સાથે કોઈ સંબંધ છે કે કેમ કારણ કે તે આવી રેલીઓમાં પણ જોવા મળ્યો છે આ ધરપકડ દર્શાવે છે કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ અને કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ કડક કાર્યવાહી થઈ શકે છે આ છે 7-8 મહિને પહેલે મે રાંદેર પોલીસ સ્ટેશન મે કલર કા કામ કરને કે લિયે આયા થા નાઈટ મે ઓ ચેર સબ નિકાલ કે બહાર રખી હુઈ થી मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ़ कोई भी पुलिस स्टेशन में वार्टी रिकॉर्ड नहीं है और मेरा नाम मोंटू नहीं है मेरा नाम भोला राजभर है સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બે લાયકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર